નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહોત્સવનો પ્રારંભ કાલે ધમાકેદાર રીતે થઈ ગયો છે અને આપને જણાવી દેતા આનંદ થાય છે કે ગુજરાતની સુપ્રસિદ્ધ ગાયિકા અને કચ્છની કોયલ, જી હા, આપ સૌ સાચું જ સાંભળી રહ્યા છો, કચ્છની કોયલ ગીતાબેન રબારી ગઈકાલે પંચમહોત્સવમાં પોતાના સૂરના જાદુ રેલાવી અને લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. સૌ પ્રથમ વખત પંચમહાલના આંગણે આવેલી ગીતાબેન રબારીએ પંચમહોત્સવ વિશે શું કહ્યું એ તો જાણો. પંચમહોત્સવમાં પધારી અને તેણે ખૂબ જ ધન્યતાની લાગણી અનુભવી હતી. મા મહાકાળી માતાના ચરણોમાં શીશ ઝુકાવી અને પંચમહોત્સવના સ્ટેજ ઉપરથી એણે પરફોર્મન્સ આપતા ગીતાબેન રબારીની એન્ટ્રી સાથે જ લોકોએ કિકિયારીઓ પાડી, કિલકારીઓ સાથે ગીતાબેન રબારીને વન્સ મોર વન્સ મોરના નારા સાથે ખૂબ જ સારો આવકાર આપ્યો હતો. તાળીઓના ગડગડાટ સાથે ગીતાબેન રબારીને વધાવી લીધા હતા અને ગીતાબેન રબારીએ પણ પોતાનું પરફોર્મન્સ સ્ટેજ ઉપરથી બતાવતા ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો હતો અને પંચમહાલ વહીવટીતંત્ર, જિલ્લા તંત્ર, કલેક્ટરશ્રી અને તમામ અધિકારીઓને સૌપ્રથમ તો પોતાના દર્શકો અને જે લોકો છે એ બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે ગીતાબેન રબારી એ કચ્છની કોયલ તો કહેવાય છે, પરંતુ દેશ વિદેશની અંદર એના નામના ડંકા વાગે છે અને આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ જેને કચ્છની કોયલ તરીકે સંબોધે છે, એવા ગીતાબેન રબારીએ પંચમહોત્સવની અંદર સૌ પ્રથમ પોતાના અવાજનો જાદુ, સૂરનો જાદુ રેલાવ્યો હતો. અને આપને જણાવી દઈએ મિત્રો કે ગીતાબેન રબારી એ ગુજરાતની નંબર 1 ગાયિકા છે અને ગીતાબેન રબારીએ ગઈકાલે સૌ પ્રથમ વખત પંચમહાલના આંગણે પગ મૂક્યો હતો અને પંચમહોત્સવમાં ઓજસ પાથર્યા હતા.